રાધનપુર તાલુકાના કોલ્હાપુર ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક સોમનાથ મહાદેવ મંદિર ખાતે ભવ્ય મહાશિવરાત્રીની ઉજવણી ચાલી રહી છે. રાધનપુર તાલુકાના કોલ્હાપુર ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ધામ સોમનાથ મહાદેવ મંદિર ખાતે આજરોજ મહાશિવરાત્રીના પર્વની ઉજવણીના ભાગરૂપે ભજન, ભોજન અને પ્રસાદનું આયોજન છે. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા પહોંચી રહ્યા છે. સોમનાથ મહાદેવ મંદિર ખાતે બ્રાહ્મણથી વાલ્મીકી સુધી તમામ લોકો મંદિરમાં આવી દર્શન કરી શકે છે કે કોઈ પણ જાતનો ભેદભાવ રાખવામાં આવતો નથી. મોટી સંખ્યામાં તેવું કોલ્હાપુર ગામના આગેવાન માધાભાઈ રબારી, અન્ય શિવ ભક્તો તેમજ મંદિરના ટ્રસ્ટી શ્રી ગોવાભાઈ રબારીએ જણાવ્યું. તેમજ શિવરાત્રીના પર્વ નિમિત્તે રાત્રે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, તો તમામ શિવ ભક્તોને પધારવા સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા કોલ્હાપુર તાલુકો રાધનપુર દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું. ભાવિક ભક્તો મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
એ કોલ્હાપુર ગામમાં સોમનાથ મહાદેવ મંદિરે દર વર્ષે પરંપરાગત જે કાંઈ મહાશિવરાત્રિનો પર્વ ઉજવીએ છીએ એમ આજે પણ ઉજવવાનો છે. એમ અહીંયા કોઈ નાત જાતનો ભેદભાવ નથી. સર્વચામ રુદ્રેશન વિષ્ણુ સર્વ લોકો દર્શન કરવા આવી શકે છે. રાત્રે ભજનનો પ્રોગ્રામ છે અને અભિષેક પૂજાનો પણ પ્રોગ્રામ છે. બ્રાહ્મણો સાથે બેસી અને કરવાના છે. બાર વાગે મહાઆરતી છે. બધા લોકોને આવવા માટે ખૂબ ખૂબ ભાવભર્યું આમંત્રણ.
શું નામ તમારું?
દેસાઈ ગોવાભાઈ લેંબાભાઈ, કોલ્હાપુર.
એટલે શિવનો પર્વ છે. આજે કોલ્હાપુર ગામ, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ, આ ગામના તમામ લોકો શિવ અભિષેક માટે ભેગા થાય છે અને સારામાં સારી રીતે શિવરાત્રિ ઉજવવાની છે. અને એના માટે કોલ્હાપુર ગામનાને પણ આજુબાજુના જે તમામ ગામડાના લોકો આજે ભેગા થાય છે અને અહીં કને સારામાં સારી ભજન મંડળીઓ અને પ્રોગ્રામ ચાલુ રહેશે.
શું નામ બાબા?
માધાભાઈ અર્જણભાઈ રબારી, માજી પ્રમુખ, તાલુકા પંચાયત રાધનપુર.
એ કોલ્હાપુર ગામમાં સોમનાથ મહાદેવ મંદિરે દર વર્ષે પરંપરાગત જે કાંઈ મહાશિવરાત્રિનો પર્વ ઉજવીએ છીએ એમ આજે પણ ઉજવવાનો છે. એમ અહીંયા કોઈ નાત જાતનો ભેદભાવ નથી. સર્વચામ રુદ્રેશન વિષ્ણુ સર્વ લોકો દર્શન કરવા આવી શકે છે. રાત્રે ભજનનો પ્રોગ્રામ છે અને અભિષેક પૂજાનો પણ પ્રોગ્રામ છે. બ્રાહ્મણો સાથે બેસી અને કરવાના છે. બાર વાગે મહાઆરતી છે. બધા લોકોને આવવા માટે ખૂબ ખૂબ ભાવભર્યું આમંત્રણ.
શું નામ તમારું?
દેસાઈ ગોવાભાઈ લેંબાભાઈ, કોલ્હાપુર.
એટલે શિવનો પર્વ છે. આજે કોલ્હાપુર ગામ, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ, આ ગામના તમામ લોકો શિવ અભિષેક માટે ભેગા થાય છે અને સારામાં સારી રીતે શિવરાત્રિ ઉજવવાની છે. અને એના માટે કોલ્હાપુર ગામનાને પણ આજુબાજુના જે તમામ ગામડાના લોકો આજે ભેગા થાય છે અને અહીં કને સારામાં સારી ભજન મંડળીઓ અને પ્રોગ્રામ ચાલુ રહેશે.
શું નામ બાબા?
માધાભાઈ અર્જણભાઈ રબારી, માજી પ્રમુખ, તાલુકા પંચાયત રાધનપુર.